જે મુજબ અમે કલેક્ટરને મળવા આવીએ, કલેક્ટર શ્વેતા તેવતિયા અમને રૂબરૂ મળતી નથી, જવાબ આપતી નથી, કોઈ પણ સેવા આપતા નથી અને બોર્ડ પર લખે છે કે સેવા સદન. સ્વકર્તા પિતુ કી જય. મારું નામ છે શ્રી રમેશભાઈ, માતુશ્રી સારજીબા, પિતાશ્રી આટિયા નરસિંહ, મુકામ ગામ પાટડી, પોસ્ટ ચીકદા, તાલુકા dediapada, જિલ્લા નર્મદા, મધરલેન્ડ ગુજરાત, ભારત, ઇન્ડિયા. અમારે જમીન બાબતે કાર્યવાહી ચાલુ હતી અને 1996 ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરવાથી અમારે ગુજરાત હાઈકોર્ટમાં કેસ ચાલી જતા અમને 2016માં નિર્દોષ ચુકાદો આપ્યો. તેના અર્થે અમે કલેક્ટર કમિટીને જાણ કરવા જણાવેલ, જે મુજબ અમે કલેક્ટરને મળવા આવીએ છીએ ત્યારે અમને કલેક્ટર શ્વેતા તેવતિયા અમને રૂબરૂ મળતી નથી, જવાબ આપતી નથી અને અધિક કલેક્ટર સીકે ઉઘાડને કહે છે એને જવાબ કરી દેજો, તો સીકે ઉઘાડ પિટિશનરમાં નામ નથી, તો વગર પિટિશનર નામ વગર ગુજરાત હાઈકોર્ટમાં કેસ ચાલતો હોય એવું કોઈને માન્યતા લાગે છે? એટલે અમે ગુજરાત હાઈકોર્ટની 3/7/2024ના રોજે ગુજરાત હાઈકોર્ટમાં રૂબરૂ ગયા અને ત્યાંથી અમે તાજા નકલો લાવી આજે અમે મળવા આવ્યા ત્યારે સીકે ઉધાડ એમ કહે છે કે તમને જવાબ આપ્યો છે એ જ જવાબ એવું જણાવતા, જેથી અમને શ્વેતા તેવતિયા 12:30 વાગે આવ્યા અને પછી જમવા જતા રહ્યા, પણ અમને રૂબરૂ મળ્યા નથી અને મળતા નથી. કોઈ બી વખત અમે ચિઠ્ઠી લખીને જમા કરીએ છીએ છતાં અમારી જોડે કોઈ પણ સેવા આપતા નથી અને બોર્ડ પર લખે છે કે સેવા સદન અને જે તે 852 ડિપાર્ટમેન્ટોને જાણ કરે છે છતાં પણ કોઈ બી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અમને જે કોર્ટના હુકમનો ભંગ કરેલ છે પણ એની નિમિત્તમાં કોઈ પણ સેવા આપેલી નથી. જેથી અમે ગુજરાત હાઈકોર્ટ અમારા અરજદાર ગુજરાત સરકાર હતી અને અમે ખેડૂતો પ્રતિવાદી હતા અને ખેડૂતોને ગુજરાત હાઈકોર્ટે નિર્દોષ ચુકાદો આપ્યો છે. જે જમીન 950 એકર જમીન એકેઆરએસપીને એ લોકોએ કાર્યવાહી કરીને આપેલી છે અને જે જમીન અમને રૂબરૂમાં આવીને એ જમીન અમને સુપ્રત કરતા નથી અને એકેઆરએસપી આજની તારીખે પણ કામ કરાવે છે, એની તપાસ પણ કરતા નથી. ખેતી જમીનમાં તળાવો બનાવે છે એકેઆરએસપી સરકારની પરવાનગી વગર. જેથી ગુજરાત સરકાર અમારા અરજદાર હતા એ હારી ગયેલા છે અને અમે ખેડૂતો જીતી ગયેલા છે. જે બાબતે નર્મદા જિલ્લા કલેક્ટર કમિટીને તે જમીન તપાસ કરી અને રૂબરૂ આવીને 8-8 એકર જમીન મોજ માપણી કરી આપવા આ કોર્ટના હુકમમાં જણાવેલ છે. આ હુકમ મારી પાસે રૂબરૂ છે અને હમણાં જ તાજા મહિનામાં જ અમે આ જવાબ લાવેલા છે, છતાં પણ કલેક્ટર અમને મળવા માગતી નથી અને સીકે ઉદ્ધાર અમને રૂબાબ કરે છે. ટેબલ ખુરશી સરકારની છે. સીકે ઉદ્ધારને કહું છું આંકડી ચીંધીને કે એસી ભારત સરકાર, Government of India, Honour of India, AC Kunwar Kesharsinh Bharat સરકાર, સાઉથ ઓફ એશિયા ખંડના ભારત દેશના માલિક છે અને તેના અમે પરિવાર છે. નથી કે અમે 852 ડિપાર્ટમેન્ટની જમીન ખેડતા નથી, અમે કોઈ ખાતાકીયની જમીન ખેડતા. જમીન તો ભારત રાજસ્વ રેવન્યુ છે, રેવન્યુ સર્વનો વરિષ્ઠ છે અને તેના આપણે પરિવાર છે. જેથી કરીને આ ગુજરાત હાઈકોર્ટ કાયદાનું ઉલ્લંઘન કરશે તો સીકે ઉદ્ધાર અને કલેક્ટર શ્વેતા તેવતિયા પણ અમે કલમ 31, 35, સેક્શન 37 ABCDEFGH મુજબની કાર્યવાહી કરીશું. જહાં કી મિટ્ટી વહાં ચલે જા, ક્વિટ ઇન્ડિયા કાર્યવાહી કરવા અમે આગળ કાર્યવાહી કરશું, આનો જવાબ અમને ના મળે તો. આટલું કરીને રજા લઉં છું. સ્વકર્તા પિતુ કી જય.